આ પાનમાં સૌથી વધુ પ્રમાણમાં સૌર કિરણો શોષવાની ક્ષમતા હોય છે. જો તમે તેને પાણીમાં મૂકો તો તેની દાંડી હંમેશા ઉત્તર દિશા તરફ થઈ જાય છે. માણસની પ્રવૃત્તિને અલગ અલગ સ્તર પર લઈ જઈ શકાય છે આ પાન ખાઈને. તમે જોશો, તે તમને સૂવા નહીં દે. તેની દાંડી એટલી સંવેદનશીલ હોય છે
કે તે બોધનું સ્ત્રોત બની જાય છે.
સદગુરુ, આ પ્રશ્ન સોરેનનો છે. તે જાણવા માંગે છે કે કપૂરી પાનનું મહત્વ શું છે જ્યારે તે દેવીને અર્પણ કરવામાં આવે છે?
ઓહ, એનો અર્થ છે કે તમે તે ખાધું નથી. લોકો કપૂરી પાન પર મેષમાં જોઈને ભવિષ્ય કહે છે કે વાંચે છે.
તો એવી સંસ્કૃતિ છે જેમાં દીવાની મેષને કપૂરી પાન પર ચોપડવામાં આવે છે. કદાચ તમારામાંથી ઘણા નથી જાણતા કે કપૂરી પાન શું છે. ભારતમાં તે ખૂબ મહત્વનું છે. તે ખૂબ સારું પાચક છે. તેની પ્રકૃતિ આલ્કલાઇન છે. જો તમે જે ખોરાક ખાઓ છો તેના દ્વારા થોડીક માત્રામાં ઝેર લઈ લીધું હોય તો તે તેની અસર ખતમ કરી દે છે. કોઈ પણ એસિડિક ઝેર બિનઅસરકારક થઈ જાય છે. કોબરાનું ઝેર પણ એ તેની અસર ખતમ કરી દે છે અને અમુક હદ સુધી. એવું નથી કે તે સાવ અટકાવી દે છે, પણ તે ઘણા પાસાઓને ઓછા કરે છે. તો જમ્યા પછી લોકો આ પાન લે છે,
વેત્તલે
અથવા તો વિલ્લેદલે અથવા તંબોલ. એક લડાકુ સંસ્કૃતિમાં જો જો કોઈ બીડું ઉઠાવે તો તેનો અર્થ એ છે કે તે એક જોખમી કામ હાથમાં લઈ રહ્યો છે. તે દુશ્મનનો સામનો કરવા તૈયાર છે. એ એક આત્મઘાતી હુમલા જેવું છે. આજે આધુનિક શહેરોમાં, ભારતના શહેરી વિસ્તારોમાં અપરાધી ટોળીઓમાં
They call it supari.
તેઓ તેને સોપારી કહે છે. એટલે કે મેં તમારી સોપારી લીધી છે, મતલબ હું તમારી હત્યા કરવાનો છું.
તો ત્યાં વાત ફેલાઈ જાય છે, આના પર સોપારી છે, જે પણ તેને મારશે તેને સોપારી મળશે. તેની એક કિંમત હોય છે ચોક્કસથી.
તો આ એક ઘણા પ્રાચીન વપરાશમાંથી આવી રહ્યું છે કે જો હું એક સોપારી ઉઠાવું તો તેનો અર્થ છે કે હું એક આત્મઘાતી અભિયાન માટે તૈયાર છું. આ બંને વસ્તુઓ જોડાયેલી છે કે આ પાંદડાને ખાવાથી માનવ પ્રવૃત્તિને એક અલગ સ્તર પર લઈ જઈ શકાય છે. અને તે પાંદડું ત્યારે જ કામ કરે છે જ્યારે તેમાં કમસે કમ એક ઇંચની દાંડી હોય. જો તમે નજીકથી કાપો છો તો તેમાં તે વસ્તુ નથી રહેતી. આ પાંદડું, હું જાણું છું લગભગ દરેક પાંદડું વાપરી શકાય છે, પણ આ એક પાંદડું જો તમે તેને પાણી પર મૂકો તો તેની દાંડી હંમેશા ઉત્તર દિશા તરફ રહે છે. તમે આ જાણો છો? જો તમે તેને પાણીમાં મૂકો, સ્થિર પાણીમાં, તે કુદરતી રીતે આમ જ વળે છે અને ઉત્તર દિશા તરફ જાય છે. જો તમે જંગલમાં ખોવાઈ જાઓ અને તમારી પાસે કપૂરી પાન હોય તો તમે તેને પાણીમાં મૂકો, તે તમને બતાવશે ઉત્તર દિશા કઈ બાજુ છે. એકવાર તમે ઉત્તર દિશા જાણી લો, તમે બીજી બધી દિશાઓ જાણી લેશો, હું માનું છું. તો કપૂરી પાન અને બોધ બંને જોડાયેલા છે, કેમ કે તે એક ચેતાતંત્ર ઉત્તેજિત કરે છે, એક નર્વસ સ્ટિમ્યુલેટ છે. જો તમે તેને ખાઓ તો તમારા ચેતાતંતુઓ થોડા આમ થઈ જાય છે. તો તમારી ચેતાતંત્રની જટિલતા અને ચેતાતંત્રની પ્રવૃત્તિ અને તમારો બોધ સીધી રીતે સંબંધિત છે. એક મનુષ્ય વસ્તુઓને બીજા કોઈ પણ જીવો કરતાં વધારે એટલા માટે સમજી શકે છે કેમ કે આપણી પાસે સૌથી જટિલ ચેતાતંત્ર છે. ખરેખર તો તમે બીજા કોઈ જીવ કરતાં વધારે સારું સાંભળી શકવા જોઈએ, જોઈ શકવા જોઈએ, સૂંઘી શકવા જોઈએ, પણ શહેરોમાં રહેવાથી તે મંદ થઈ ગયું છે. જો તમે પ્રકૃતિમાં રહેતા હોત તો આ વસ્તુઓ બહુ જ જાગૃત હોત. બસ એમ જ. તમે બીજા જીવો કરતાં ઘણા વધારે સારા હોત, સૂંઘવા, જોવા, સાંભળવા, બધી જ બાબતમાં. પણ તે દ્રષ્ટિના, સાંભળવાના, ગંધના વધુ પડતા પ્રભાવના કારણે મંદ પડી ગયું છે. શહેરમાં રહેવાથી તે બધું જ ઓવરલોડ થઈ ગયું છે અને તેના કારણે તે એક રીતે નીચે જતું રહ્યું છે. નહીતર જો એક મનુષ્ય પ્રકૃતિમાં રહે તો તેની પાસે પાંચેય ઇન્દ્રિયોનું ઊંચામાં ઊંચું સ્તર છે, કેમ કે આપણી પાસે સૌથી જટિલ ચેતાતંત્ર છે. તેમાં થોડો વધારો કરીને તમે કુદરતી રીતે સમજવા લાગશો. તો જે પણ સાધનો બોધ માટે વપરાય છે હંમેશા એક કપૂરી પાન હોય છે. સોપારી ચોક્કસથી ત્યાં હોય જ છે. તો દેવી, હનુમાન અને બીજા વિવિધ દેવતાઓ અને દેવીઓને હંમેશા આ ખાસ પાનથી ઢાંકવામાં આવે છે અને પછી આ પાન વાપરવામાં આવે છે. જુઓ, કંઈ પણ જે કશાકને અડે છે તો તે એક ચોક્કસ છાપ છોડી જાય છે. અત્યારે તમે અહીં બેઠા છો. જો અમે તમારો કૂતરો અહીં લાવીએ, તમારા ગયા પછી તેને ખબર છે તમે ક્યાં બેઠા હતા, હા કે ના? ના, હું નથી કહેતો કે તમારામાંથી એટલી વાસ આવે છે, પણ એ કૂતરો તે શોધી લેશે કે તમે ક્યાં બેઠા હતા. તે મૂંઝવણમાં નહીં આવે. તેને ખબર પડી જશે તમે ક્યાં બેઠા હતા. તેનો અર્થ કે તમે કંઈક છોડીને ગયા છો. તો કોઈ પણ સંપર્કથી તમે હંમેશા કંઈક છોડો છો અને કંઈક લઈ જાઓ છો. આને આપણે ઋણાનુબંધન કહીએ છીએ. આના કારણે જ એક યોગી જે વિકસિત થવા માંગે છે, એક યોગી જે વિવિધ પ્રકારની છાપોથી મૂંઝાઈ જવા નથી માંગતો, તે સામાન્ય રીતે શારીરિક સંપર્ક ટાળે છે. જો તમે તેની સાથે હાથ મિલાવવાનો પ્રયત્ન કરો તો તે આમ કરે છે, કેમ કે બિનજરૂરી સંપર્ક જરૂરી નથી. તે તમારી સમજને મૂંઝવી નાખે છે. એ તમે શું કરવા ઈચ્છો છો તેના પર આધાર રાખે છે. જો તમે માનવ સંપર્ક માટે બહુ ઉત્સુક હોવ તો જેને પણ તમે જુઓ છો તમે જઈને તમને પકડી લો છો. પણ જો તમે પોતાની અંદર ઠીક છો, જો તમે આ જીવનને ઊંચું લાવવા માંગો છો, તો પછી તમે સંપર્કને ઘટાડવા માંગો છો, કેમ કે વધુ પડતો સંપર્ક જીવન જેવું છે તેવું જોવાની તમારી ક્ષમતામાં વિકૃતિઓ લાવે છે. હવે સોપારી કે ખાસ કરીને કપૂરી પાન તેને વધારે છે.
So anything connected with Devi
તો દેવી સાથે જોડાયેલું કંઈ પણ હંમેશા કપૂરી પાનની સાથે જોડવામાં આવે છે. આ વિચિત્ર છે કે તમે જાણો છો, ઘણા ભારતીયો આના વિશે દલીલ કરે છે, કેમ કે તેઓ નથી જાણતા કે તે શું છે. તેમને લાગે છે કે પાંદડાની અણી દેવી તરફ રાખવી જોઈએ, પણ એવું નથી. ના, હંમેશા દાંડી દેવી તરફ હોવી જોઈએ. એવું લાગે છે કે તમને અર્પણ કરવામાં આવી રહ્યું છે, પણ તે એવું જ છે, તે તમારી માટે છે. કેમ કે કેમ કે એક નાગરવેલના પાંદડાની દાંડી વસ્તુઓનો બોધ પામવા સક્ષમ હોય છે. સોપારીનું બીજ અને આ પાંદડું જોડે વપરાય છે, એટલે અંગ્રેજો તેને સોપારીનું પાંદડું કહેવા લાગ્યા. તે સોપારીનું પાંદડું નથી, તે કપૂરી પાન છે. સોપારી એ અલગ છે. તો આ પાનમાં સૌથી વધુ પ્રમાણમાં સૌર કિરણોને શોષવાની ક્ષમતા હોય છે પર સ્ક્વેર ઇંચ, બીજા કોઈ પણ પાનની સરખામણીમાં. તેના કારણે જ તે છાંયડામાં ઉગે છે.
તે સૂર્યપ્રકાશ નથી લઈ શકતું, કેમ કે તે બહુ વધારે શોષે છે. એટલે આ શોષવાની ક્ષમતાના કારણે તેની દાંડી એટલી સંવેદનશીલ હોય છે કે તે બોધનું સ્ત્રોત બની જાય છે અને તે ઉત્તર દિશા તરફ નિર્દેશ કરે છે. અને જો તમે તેને ખાઓ તો તે તમારા ચેતાતંત્રને ઊંચું લાવે છે અને પરિણામે તમારા બોધને. અને જો તે સંપર્કમાં છે, જો તે દેવીના સંપર્કમાં રહ્યું છે અથવા તેની દાંડી દેવી તરફ રહી છે, તો તે એ પણ શોષી લે છે જે પણ તેનો ગુણ છે.
અને પછી તમે તેને તમારી સિસ્ટમમાં મૂકવા માંગો છો, તેની પાછળનો વિચાર એ છે.
પછી લોકો બસ તેને શરીર પર મૂકે છે. કેટલાક લોકો મણિપૂરક પર મૂકે છે, અનાહત પર મૂકે છે, વિશુદ્ધિ પર મૂકે છે. આવી વસ્તુઓ ન કરશો, કેમ કે તેના માટે અમુક તૈયારીની જરૂર છે. પણ તમે તેને ખાઈ શકો છો. દરરોજ નહીં, ક્યારેક જો તમે ઈચ્છો તો તમે ખાઈ શકો છો. તેને ખાઈને ચોક્કસથી તમને લાગશે કે થોડો વધારો થયો છે. તે એક ઉત્તેજક છે.
Unlike coffee or tea,
coffee અથવા ચાની જેમ નહીં, તે તેના જેવું આક્રમક નથી, પણ તે કામ કરે છે. જો તમે ભારે ખોરાક લેશો અને પછી કપૂરી પાન ખાશો તો તમે જોશો કે તે તમને સૂવા નહીં દે. પણ તે જ સમયે તમે વધુ પડતા સક્રિય નહીં અનુભવો. ચેતાતંત્રનું એક હળવું સક્રિયકરણ થાય છે. તો તે લાંબા સમયથી ઉપયોગમાં રહ્યું છે. અને કપૂરી પાન એક પરંપરા છે કે તમારે ક્યારેય તેને ઊભું ના તોડવું જોઈએ, કેમ કે કપૂરી પાનની વચ્ચેની દાંડી બહુ મહત્વની છે. તમારે તેને ઊભું ન તોડવું જોઈએ. જ્યારે તમારે વહેંચવું હોય, જો પાંદડું આ રીતે હોય તો તમારે તેને આ રીતે કાપવું જોઈએ. ક્યારેય તમારે આ રીતે ન કાપવું જોઈએ.
આ આના માટે રૂપકાત્મક રીતે એક કથા છે.
there was a king called Jarasandha.
Jarasandh નામનો એક રાજા હતો. જરાસંધ ખૂબ જ શક્તિશાળી માણસ હતો અને તે ખૂબ જ ક્રૂરતાથી શાસન કરતો. તે ભારતના પૂર્વ ભાગમાં હતો. તેની મહત્વાકાંક્ષા તેના રાજ્યને બધે ફેલાવવાની હતી. તો કૃષ્ણ નહોતા ઈચ્છતા કે તે થાય, તો તે વેશ પલટો કરીને ત્યાં ગયા. પણ પછી તેમણે પોતાને જાહેર કરી દીધા. જરાસંધ એક મહાન કુશ્તીબાજ અને યોદ્ધા હતો. તો જ્યારે તેમણે તેને દ્વંદ્વ યુદ્ધ માટે આમંત્રણ આપ્યું, તેણે કહ્યું, તમે પસંદ કરો, તમારે જે રીતે લડવું હોય હું લડીશ. તો કૃષ્ણએ કહ્યું, તમારે ભીમ સાથે કુશ્તી કરવી પડશે. જરાસંધ ભીમ જેટલો જ શક્તિશાળી અને ભીમ જેટલો જ કુશળ હતો, એટલે તેણે કહ્યું, ઠીક છે. તો તેઓ કુસ્તીની સ્પર્ધામાં ઉતર્યા. કહેવાય છે કે આ સ્પર્ધા તેર દિવસ સુધી ચાલી. કદાચ તેઓ રાત્રે સૂઈ જતા હશે, પણ તેર દિવસ સ્પર્ધા ચાલી કોઈ નિર્ણય વગર.
બંને એકદમ થાકી ગયા હતા. તેઓ ઊભા પણ નહોતા રહી શકતા. બંને એટલા થાકી ગયા હતા, પણ કોઈ હાર્યું નહોતું. પછી કૃષ્ણ ત્યાં બેઠા બેઠા બસ જરાસંધને જોઈ રહ્યા હતા. તમે ગમે તે કરો, આ માણસ મરતો જ નથી. એવું કેમ છે? તેમણે જોયું. પછી તેઓ સમજ્યા કે તેની પાસે એક વરદાન હતું. જ્યાં સુધી તેને બે ભાગ ફાડવામાં ના આવે તે નહીં મરે. તો કૃષ્ણ ત્યાં બેસીને કપૂરી પાન અને બીજ ખાઈ રહ્યા હતા. તેમણે એક કપૂરી પાન લીધું. અતિશય હતાશામાં ભીમે કૃષ્ણ સામે જોયું, હું શું કરું? હું પતી ગયો. આ માણસ મરતો નથી. હું હાર નહીં માનું. આ તો અંત વગર ચાલી રહ્યું છે. શું કરવું? કૃષ્ણએ કપૂરી પાન લીધું અને તેને ઊભું ફાડી નાખ્યું. તેના પછી ભીમે જે કર્યું, તેણે જરાસંધના બે પગ પકડ્યા અને તેને ફાડી નાખ્યો અને તેને અખાડાની બે બાજુમાં ફેંકી દીધા. તે મરી ગયો. તો કપૂરી પાનને ઊભું તોડવું એ ખોટી વસ્તુ છે. ઘરોમાં ક્યારેય એવું નથી કરાતું કે જો તમારે તેને વહેંચવું હોય તો તમે હંમેશા આ રીતે તેને અડધું તોડો છો. કેમ કે કદાચ આ ફક્ત તમને કહેવા માટેની એક વાર્તા છે, પણ મહત્વની વાત એ છે કે પાંદડાનો સૌથી મહત્વનો ભાગ તેની કરોડ છે. એટલે જો તમે તેને કોઈની સાથે વહેંચો તો તેને પણ કરોડનો એક ટુકડો મળવો જોઈએ. જો તમે તેને આ રીતે તોડો તો તમને મળશે કાં તો એમને મળશે, બંનેને નહીં મળે. તો જ્યારે તમે તેને આ રીતે તોડો ત્યારે અમુક રીતે બંનેને કરોડ અને દાંડી મળશે. તો આ જ કારણ છે કે કેમ કપૂરી પાન અને દેવી બહુ સારી રીતે જોડાયેલા છે, કારણ કે બંને બોધ માટે છે. બંને માનવના બોધને વધારવા માટે છે.